જાફરાબાદના નાગેશરી ગામે ટોલનાકા નજીક સિંહણ અકસ્માતનો મામલો ગત રાત્રિએ અજાણ્યા વાહન ચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું મોત નીપજ્યું વિભાગે સિંહણનું મોત નીપજાવનાર આરોપીને ઝડપી પાડ્યો કિયા ફોર વ્હીલર કાર ચાલક વિરેન્દ્ર રાઠોડની વિભાગે ટીમ્બી ગામેથી કરી ધરપકડ કાર ચાલક આરોપીને ઝડપી પાડી વન વિભાગે કાર્યવાહી હાથ ધરી ચાવડાએ ગતિ મર્યાદામાં વાહનો ચલાવવા વાહન ચાલકોને કરી અપીલ ગતરોજ એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હાજર છવ્વીસ ના રોજ અંદાજે સાંજના સાત થી સાડા સાત વાગ્યા સમયગાળામાં જાફરાબાદ રેલ કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્વી બીટના નાગેશ્વી ગામે જે ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશ ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજણ્યા ઈસમ દ્વારા પૂરપાટ ઝડપ વાહન ચલાવીને એક મહાદાસિંહનું મૃત્યુ નિપજાવે છે મહાદાસિંહણની ઉંમર અંદાજેત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટોલ બુથથી લઈને

વાઇલ્ડ પ્રોટેક્શન પ્રોટેકશન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે આ પ્રકારની ઘટનાઓ પડે છે બી કરશે પાંચ કરશે વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઈન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ સ્ટ્રિક્ષણ સાથેના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું